હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનો એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે શેની શેની જરૂર પડે તો વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયોની અંદર જોતા રહેજો છેલ્લે સુધી. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે એક નવું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ નવો અંદાજમાં આવી રીતે આપણે લઈ લીધું હોય. તો સેટ આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. હવે પાછા મિત્રો અહીં આપણે સરસના એક પીએનજી ફોટો લઈ લેવાના છે સિંગર અને એક્ટરના. તો આવી રીતે આપણે સરસ મજાના આવી રીતે આપણે સરસના પીએનજી ફોટો સેટ કરી લેવાના રહેશે. તો પીએનજી ફોટો આવી રીતે આપણે સરસનો સેટ કરી લીધો હોય. હવે પાછા મિત્રો અહીં આપણે સરસ મજાનું એટલે કે ટાઇટલ લગાવી દેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું ટાઇટલ લગાવી દેવાનું છે. તો આવી રીતે આપણે સરસનું એક ટાઇટલ લગાવી દેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ અહીં ટાઇટલને સેટ કરી દેવાનું રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટનું ટાઇટલ સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સરસ મજાનું એક આપણે સ્ક્રીન લાઇટ વધારી દેવાની એટલે સરસનું ચોખ્ખું દેખાશે ટાઇટલ. તો જોઈ શકો મિત્રો, હવે આપણે સરસનું સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સરસ મજાનો લોગો લગાવવાનો હોય. તો ચેનલનો લોગો લગાવવા માટે આવી રીતે આપણે પહેલું તો ટાઇટલ લગાવી દેવાનું છે ગુજરાતી ગીતોના poster editing. તો બ્લોગના વિડીયો બનાવતા હોય એ પણ આપણે લખી શકો. તો કમ્પ્લીટ આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે લોગો સરસનો આપણે ગોતી રહ્યા છીએ. તો આવી રીતે આપણે લોગો પહેલાંથી બનાવીને રાખી દીધો હોય. તો આવી રીતે આપણે લોગો પણ સરસનો એક ખૂણામાં સેટ કરી દેવાનો હોય. હવે પછી મિત્રો અહીં આપણે ટાઇટલ એટલે કે લખી લેવાનો છે, એ પહેલો લખીને અહીં આપણે સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે હવે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું સિંગરનું નામ લખવાનું હોય. તો સરસ મજાનું એક આપણે સિંગરનું નામ લખવાનું. પહેલું તો આપણે આવી રીતે આપણે સિંગર લખી લેવાનો છે. તો સિંગર લખ્યા પછી મિત્રો અહીં આપણે ટપકા મૂકી દેવાના છે. ટપકા મૂક્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે સરસનું સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે પહેલું તો Gopal Bharwad લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે Gopal Bharwad લખી લેવાનો છે. હવે પછી મિત્રો અહીં આપણે Tejal Thakor, તો આવી રીતે આપણે Tejal Thakor લખી લેવાનું રહેશે. સરસનું આપણે સિંગર પણ, તો જોઈ શકો મિત્રો સિંગર પણ ત્રણ છે. તો આવી રીતે આપણે સરસનું સિંગરના નામ લખી લેવાના છે. તો આવી રીતે આપણે Savan Savan Bharwad. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેટ કરી લેવાના છે. આવી રીતે આપણે કમ્પ્લીટ સિંગરના નામ સેટ કરી દેવાના છે. આવી રીતે આપણે ટપકા મૂકી દેવાના છે. તો આવી રીતે આપણે સરસના આઇકનને ટપકા સેટ કરી લેવાના રહેશે. આપણે સરસના આપણે સેટ કરી લીધા. હવે પછી મિત્રો આઇકન આપણે નાનું એવું સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે નાનું સેટ કરી દેવાનું રહેશે. થોડુંક આપણે મોટું કરી લેવાનું છે. આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરી લીધું હોય. કલર પણ ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે આપણે પીળા કલરમાં સરસનું સેટ કરી લીધું હોય અને જાડા અક્ષર ફોન્ટમાં જઈને આવી રીતે આપણે સરસના સેટ કરી લેવાના રહેશે. તો સરસનો આપણે સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો અહીં આપણે બ્લેક કલરનું બોર્ડર લગાવવાની છે. તો સરસનું આપણે અહીં સેટ કરી લેવાનું છે. આવી રીતે આપણે શેડો આપવાનો હોય. તો આવી રીતે આપણે સરસનો આઇકન આપણે શેડો આપી દેવાનો રહેશે. તો આવી રીતે આપણે ઝૂમ કરીને આઇકન આપણે થોડોક શેડો આપી દેવાનો રહેશે. શેડો આપ્યા પછી મિત્રો આઇકન આપણે જે સિંગરના નામ લખેલા છે અને આપણે ઉપરની સાઈડ બ્રિજ ફોન્ટ કરી લેવાના રહેશે. તો સરસને આપણે સેટ કરી લીધું હોય. તો આવી રીતે આપણે શેડો આપેલ છે અને થોડોક હજી પણ ક્રોપિંગ વધારે કરવાનો છે. આવી રીતે આપણે સરસનું એટલે ઝૂમ થાય છે, એટલે આવી રીતે આપણે ચોખ્ખું દેખાશે. તો સરસનું સેટ થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો અહીં આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. પીળા કલરનું બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો એને આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી દેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આપણે સરસનું આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સિંગર અને એક્ટરની સાથે આવી રીતે આપણે પાછળની સાઈડ સેન્ડ ટુ બેક કરવાનું રહેશે. તો સરસનું આપણે અહીં સેટ કરી લીધું હોય. આવી રીતે ડુપ્લિકેટ કરીને આ પણ આપણે સરસનું એવું નાનું સેટ કરવાનું હોય. તો સરસનું આઇકન આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું, એટલે સરસનું આપણે આઇકન દેખાશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. તો પેન પોસ્ટર પણ આપણું તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો રહેશે. તો સરસનું એવો આપણે પેન પોસ્ટર બની ગયો હોય. તો કેવો લાગ્યો વિડીયો મિત્રો? વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરો અપડેટ નવા જોને મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.